હાય ગાઈઝ, આજે આપણે દૂધપાક બનાવીશું, કારણ કે અત્યારે ભાદરવો મહિનો ચાલે છે અને જે શ્રાદ્ધની અંદર ખીર અને દૂધપાક લગભગ દરેક ઘરની અંદર બનતા હોય છે અને બિલકુલ આપણે આ પરંપરાગત રીતથી જ કરીશું. અને એક વાત હું તમને કહી દઉં કે આપણે દૂધ છે એ મલાઈ ઉતારેલું દૂધ લીધું છે, એમ છતાં પણ સરસ મજાનો ઘટ દૂધપાક છે તૈયાર થશે. તમે જોઈ શકો છો કે મારું દૂધ છે રાત્રે આવેલું ગરમ થઈ અને ફ્રીજમાં રાખેલું દૂધ હતું, ઉપરથી મલાઈ પણ નીકળી ગયેલી છે. એમ છતાંય આપણે સરસ મજાનું ઘટ કરવા માટે થઈને ખાસ ટ્રીક અપનાવીશું, જે બિલકુલ પુરાની રીત જ છે. અને સૌથી પહેલાં તો આપણે આ જે વાસણ લીધું છે થોડુંક જાડા તળિયાવાળું હોય તો વધારે સારું. અને એક આપણે આમની અંદર એક ટીસ્પૂન જેટલું ઘી નાખી અને સારી રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને શું થાય કે તમારું દૂધ છે તળિયે ચોટશે નહીં, બિલકુલ જ ચોટશે નહીં. તો એ ખાસ તમે અપનાવજો. અને હવે આપણી પાસે રહેલું જે એક લીટર દૂધ છે એ આપણે કડાઈની અંદર લઈ લેવાનું છે. દૂધ છે થોડું એવું ઠંડુ છે, થોડી વાર એમને ગરમ થતાં સમય લાગશે, પણ આપણે મેં તમને કીધું એ મુજબ કે એક આમ તો જૂની જ રીત છે, પણ લગભગ દરેક ઘરની અંદર ભૂલાઈ ગઈ છે, દાદી નાનીના નુસ્ખા કહી શકીએ એ રીતથી આપણે આમને કરવાનું છે. અને પુરાની રીતથી અને પ્લસ આ પરંપરાગતથી કરીશું એટલા માટે મેં ચોખા લીધા છે. એટલે એક લીટર દૂધની અંદર ચાર ચમચી જેટલા ચોખા છે એ અગાઉથી, એટલે દસથી પંદર મિનિટ માટે મેં એમને પલાળી અને લઈ લીધા છે લઈ લીધા છે, જેથી કરીને ઝડપથી સોફ્ટ થઈ જાય. પલાળેલા ચોખા હોય તો એ ઝડપથી કૂક થઈ જાય. અને આપણો દૂધપાક છે એ કૂક થયો છે કે નહીં એ જોવા માટે આપણે એ જ જોવાનું છે કે ચોખા કૂક થઈ ગયા એટલે સમજી લ્યો કે આપણો દૂધપાક છે એ સરસ થઈ ગયો છે. અને હવે મેં તમને કીધું હતું એ મુજબ કે ઘટ કરવા માટે થઈ અને આપણે આમની અંદર એક ચમચી જેટલો રોટલીનો લોટ, એટલે કે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. અને આ લોટને આપણે સારી રીતે એક આછા કપડાની અંદર લઈ અને આ રીતે કવર કરી અને એમની પોટલી વાળી લેવાની છે. અને ગાંઠ વાળતી વખતે વધારે પડતી એમની કઠણ પણ નહીં અને એકદમ પોચી પણ નહીં, એ રીતની મીડિયમ એવી આપણે ગાંઠ છે મારી લેશું, જેથી કરી આપણી પોટલી અત્યારે જો દૂધમાં જાય છે તો એમાંથી ધીમે ધીમે છે એ લોટ અંદર જશે. અને દૂધ છે અત્યારે નોર્મલ એવું દૂધ ગરમ થયું છે એ બેઝ ઉપર જ આપણે આ પોટલી છે નાખી દઈશું. જો વધારે ગરમ થઈ ગયું હશે દૂધ તો શું થશે કે લોટ છે એકદમ જામી જશે અને એમાંથી એ જશે નહીં. તો ધીમે ધીમે આપણું દૂધ છે ઉકળવા લાગ્યું છે. અને આ રીતથી તમે કરશો તો ક્યારેય એવું ન વિચારતા કે આપણા દૂધપાકની અંદર લોટની સુગંધ આવશે, બિલકુલ જ નહીં આવે. નેચરલી જ આપણો દૂધપાક છે એ ઘટ થશે. પહેલાંના સમયની અંદર કોઈ પણ જાતના પાવડર ન હતા, આપને ખ્યાલ જ છે કે ન તો મિલ્ક પાવડર હતો, ન તો કોર્નફ્લોર હતો કે ન તો કોઈ કસ્ટર્ડ પાવડર હતો.
તો બસ આ જ રીતથી આપણા દાદીને એ લોકો દૂધપાકને ઝડપથી અને ઘટ કરવા માટે આ ઉપાય જ અપનાવતા હતા. અને અત્યારે મેં સ્વીટનેસ માટે થઈ અને પાંચેક ચમચી જેટલી ખાંડ છે એડ કરી દીધી છે અને ફ્લેવર માટે આપણે એમની અંદર ચારથી પાંચ નંગ જેટલી એલચીનો પાવડર લઈ લીધો છે, એ એડ કરી દઈશું. અને હવે કેસર પલાળેલો હતો સાત આઠ તાતણા, એ દૂધ પણ આપણે આમની અંદર એડ કરી દઈશું. અને બિલકુલ ઓપ્શનલ છે, તમારે એ ન કરવું હોય તો પણ કંઈ વાંધો નહીં, એમના વગર પણ આપણો દૂધપાક છે ખૂબ જ ટેસ્ટી જ બનશે. અને હવે આપણે આમને કૂક કરી લઈશું. તો લગભગ કૂક થતાં દસથી બાર મિનિટ જેટલો સમય થશે અને આપણા ચોખા છે ત્યાં સુધીમાં તો ઓલમોસ્ટ કૂક પણ થઈ જશે અને આપણો દૂધપાક છે એ સારી રીતે ઘટ પણ થઈ જશે. તો સાતથી આઠ મિનિટનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે દૂધની ક્વોન્ટિટી થોડી એવી જ ઓછી થઈ છે અને ધીમે ધીમે દૂધ છે એ ઘટ થવા લાગ્યું છે, ચોખા છે એ પણ કૂક થવા લાગ્યા છે. એંસી ટકા જેટલા ચોખા છે એ કૂક થઈ ગયા છે અને જેમ જેમ દૂધ ઉકળશે, અને અત્યારે તમે આ બેઝ ઉપર ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ કરી શકો છો અને સારી રીતે આપણે દૂધને ઉકળવા દેશું. અને હવે તમે જોઈ શકો છો કે દૂધની ક્વોન્ટિટી નવ દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ક્વોન્ટિટી એકદમ જ થોડી એવી ઓછી થઈ ગઈ છે અને કૂક ચોખા આપણા છે એ સારી રીતે કૂક થઈ ગયા છે. આપણે આ રીતે પ્રેસ કરી અને જોઈ લેશું અને આમ તો જોતાં જ ખ્યાલ આવી જાય કે દાણો છે એકદમ જ એ ભરાવદાર થઈ ગયો હોય, એટલે સમજી લેવાનું કે આપણા ચોખા છે કૂક થઈ ગયા છે અને દૂધપાક છે એ બની ગયો છે. તો હવે આપણી જે પોટલી હતી લોટવાળી એ એમાંથી આપણે કાઢી લેશું અને બસ હવે આપણે આમને ગેસની ફ્લેમ છે આ બેઝ ઉપર બંધ કરી દેવાની છે. અને બંધ કરીએ એમની પહેલાં આપણે આમની અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. તો ડ્રાયફ્રૂટની અંદર તમે તમારી પસંદગીના કોઈપણ ડ્રાયફ્રૂટ્સ છે એ લઈ શકો છો. અત્યારે મેં કાજુ બદામ અને પિસ્તા લીધા છે, તો એમની કતરણ છે આપણે આમની અંદર ઉમેરી દઈશું. ઘણા છે ઘીની અંદર શેકીને લેતા હોય છે, એ રીતે કરવા હોય તો પણ સારું, એમનાથી પણ ક્રન્ચી ટેસ્ટ આવશે અને આમનામ સીધા જ એડ કરી દેશો તો પણ સરસ લાગશે. અને હવે આપણે આમને રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે આપણો દૂધપાક છે એ હળવો એવો ઠંડો થઈ ગયો છે અને ઘટ પણ તમે જોઈ શકો છો કે સરસ જેટલી આપણે જરૂરિયાત છે એટલું ઘટ પણ થઈ ગયો છે. હજુ તમે જો ઠંડો દૂધપાક ગમતો હોય ફ્રીજની અંદર તમે એકથી બે કલાક માટે રાખી દેશો તો ખૂબ જ ઘટ થઈ જશે. તો ખૂબ જ ટેસ્ટી અને એકદમ સરળ રીતથી, અને તમે આ ટ્રીકથી ક્યારેય ન કર્યો હોય તો મારા કહેવાથી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર યુનિક જ લાગશે અને દરેકને નાના મોટા સૌને ભાવે એવો સરસ મજાનો દૂધપાક છે એ બની અને તૈયાર થઈ ગયો છે. તો લગભગ તમે ચારથી પાંચ વ્યક્તિને પીરસી શકો એટલી ક્વોન્ટિટીમાં આપણી પાસે દૂધપાક છે એ બની અને રેડી થઈ ગયો છે. ઉપરથી આપણે થોડીક પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લેશું અને સર્વ કરી દેશું. તો મિત્રો, આજનો વિડીયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું તમને કહેતી આવું છું એ મુજબ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે, એમનો કોઈ ચાર્જિસ નથી.
અને ખાસ નીચે આવતો જે બેલ આઇકન છે એમને પ્રેસ કરી દેજો, ઓલ નોટિફિકેશનમાં પ્રેસ કરી દેશો એટલે તમને મારા ડેઇલી અપલોડ થતા વિડીયોની નોટિફિકેશન છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. અને તમે ક્યાંથી મારા વિડીયો વોચ કરો છો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો, તો મને પણ ખ્યાલ આવે કે મારા વ્યૂઅર્સ ક્યાંથી મને વોચ કરી રહ્યા છે. Thank you for watching this videos.